એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન.
આ ધર્મનું સંસ્કાર આપવાનું કામ કરે છે કે પછી કટ્ટરવાદનું કામ કરે છે? આને ધર્મની વાત કરવાનો અધિકાર નથી. અને આવા લંપટિયાઓ સાધુઓથી લોકોએ ચેતવાની જરૂર છે. સંસ્કાર તારી પેઢી એ તું નક્કી કરીશ, આવો કોઈ સાધુ નક્કી કરશે? અને તમારામાં જ સંસ્કાર છે. આ કઈ જમાનામાં જીવો છો તમે? આવા સાધુઓની બજાર વચ્ચે કાળું મોં કરશે ક્ષત્રિય ઠાકોર સેના. આવા સાધુઓને અમે ચલાવવા માંગતા નથી. સાધુનું કામ છે સંસ્કારનું સિંચન. સાધુ પ્રેમ, જીવદયા, એકતા શીખવાડે. સાધુ સંસ્કાર આપે, વ્યસન મુક્તિની વાત કરે. સાધુ સાચા ધર્મનું આચરણ કરે. એવા કથાકારો જેમને જોઈને આંખમાં પાણી આવે, જે ધર્મનું સાચું જ્ઞાન આપે, જે રામાયણ, મહાભારત, ગીતાના સાર સંભળાવે, અને એ આજે આવા પ્રકારની હલકી પ્રકારની માનસિકતા કરે છે. આ જે કોઈ સાધુ છે એની ઘરે જઈને કે બજાર વચ્ચે જ્યાં પણ એની કથા ચાલે છે, ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનો સ્ટેજ ઉપર જઈને આનું કાળું મોં કરશે, જ્યાં મળશે ત્યાં જઈને કાળું મોં કરશે. આને બક્ષવાના મૂડમાં નથી અમે. એટલે સંસ્કાર તમે નક્કી કરશો, સંસ્કાર કોઈ જાતિ નક્કી કરશે, સંસ્કાર કઈ જાતિનો છે એનાથી નક્કી કરશો તમે? આ કઈ પ્રકારની માનસિકતા, કયા જમાનામાં જીવો છો તમે?
નાનામાં નાનો સમાજ હોય પણ એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતો હોય તો એના ધર્મ, એના સંસ્કારો દેખાતા હોય છે. જે જીવદયામાં માનતો હોય, જે પ્રેમ કરુણામાં માનતો હોય. હિન્દુ ધર્મનું કામ શું છે? પ્રેમ, કરુણા, જીવદયા, લોકો માટે ખપી જવું, લોકો માટે પોતાનું ન્યોછાવર કરી દેવું, આ પ્રકારનું. અને એની સાથે આ પ્રકારની વાત કરનારા આવા લંપટ સાધુઓથી લોકો આવા કથાકાર કેવી રીતે આવા? કથા એટલે શું? કથા એટલે જ્યાં ધર્મ, જ્યાં સંસ્કાર, જ્યાં ઇતિહાસને વાગોળી, જ્યાં ધર્મ એટલે ભગવાનના જે સંસ્કારો છે, ભગવાને જે જીવન જીવ્યું છે એમાંથી આપણે કંઈ શીખીએ. જ્યાં દીકરીઓ માટેનો ભાવ હોય, જ્યાં મા બાપ માટેનો ભાવ હોય, જ્યાં ભાઈ બંધુ માટેનો ભાવ હોય, જ્યાં લોકો માટેનો ભાવ હોય, જ્યાં લોકો માટે આંખમાં નૂર હોય. આ કથાકારની આંખોમાં ફક્ત એક નફરત, એક જાતિવાદ એ સિવાય કંઈ નથી દેખાતું. હું આવા કથાકારોમાં નથી માનતો. તમે કથાકારોની વાત કરો તો મોરારી બાપુ જોઈ લો, ભાઈજી જોઈ લો, આપણા જિજ્ઞેશ દાદા જોઈ લો, કેટલા બધા કથાકારો છે. જે કથાકારો અમારા વિરમગામના અમારા કથાકાર છે રાજેન્દ્ર પ્રસાદ મહારાજ, ઘણા બધા કથાકારો છે. એ કથાકારો જ્યારે કથા પાઠન કરતા હોય ત્યારે આપણને એક ટસે સાંભળી રહેવાની ઈચ્છા થતી હોય અને એની જગ્યાએ આવા લંપટ લોકો પોતાને કથાકાર કહે છે. આને કથાકાર કેવી રીતે કહેવાય? દીક્ષિતભાઈ, એટલું ચોક્કસ કહું છું, તમાચો પણ પડશે અને મોં કાળું પણ થશે. જે લોકો આ પ્રકારની વાત કરતા હોય એવા લોકોને ક્યારેય બક્ષવામાં નહીં આવે અને આવા લોકોને કથા કરતા પણ રોકી દેવામાં આવશે.
અલ્પેશભાઈ, સ્ટેજ ઉપરથી કોઈ એક સમાજ માટે, એક વર્ગ માટે આ પ્રકારનું નિવેદન કે સીધો જ ટાર્ગેટ કોળી અને ક્ષત્રિય ઠાકોર સમાજને કરવામાં આવ્યો છે, તો આવા નિવેદનનો કેટલી ટીકાઓ ખાસ થવી જોઈએ અને આવા સાધુઓને મંચ પરથી કથા કરવાનો હક કેટલો?
મને એ નહીં ખબર પડતી કે લોકો કોઈ જાતિઓ ઉપર કોમેન્ટ કેમ કરે છે. જો દરેક જાતિનું એક અલગ મહત્વ છે. ક્ષત્રિય ઠાકોરો હોય કે કોળી હોય કે પછી ક્ષત્રિય સમાજ હોય, એને અનેક લોકોના રખોપા માટે પોતાના બલિદાનો આપ્યા છે. પાળિયા અનેક લોકોના બન્યા છે. પાટીદાર સમાજમાંથી પણ શીખવા જેવું છે કે એમણે શિક્ષણની દિશા, રોજગારની દિશાથી પોતાના આત્મબળે, પોતાની મહેનતથી આજે દુનિયા સર કરી છે. વિશ્વકર્મા સમાજ જેને એક અલગ કળા આપી છે, એ દરેક વિશ્વકર્માના મારા પ્રજાપતિ, પંચાલ, દરજી, સહી સુતાર, વાણંદ બધા જ સમાજો, એ લોકોની એક અલગ તાસીર છે. દરેક સમાજ, દલિત સમાજની પણ એક અલગ તાસીર છે. ઠક્કર સમાજ એટલે વેપારી સમાજ કહેવાય, આની પણ એક અલગ તાસીર છે. દરેક સમાજની પોતાની એક આગવી ઓળખ છે. આહિર એટલે અમારો આહિર એ ઠાકર ધણી, અમારો ભરવાડ જોઈ લો, અમારો રબારી જોઈ લો, દરેક સમાજોની એક અલગ અલગ તાસીર છે. દરેક સમાજોએ કંઈ આપ્યું છે. કોઈ એવું કહેતું હોય તો જૈનોએ પણ ઘણું બધું આપ્યું છે. પહેલા ગામોના માટે પોતાના ધન ન્યોછાવર કરી દીધા.
દરેક સમાજે આ ગુજરાત માટે, આ દેશ માટે આહુતિ આપી છે, પણ કોઈ એક કથાકાર આવી અને કોઈ એક બનાવને ટાંકી, કોઈ એક બનાવ ક્યાંક કોઈ નાનો મોટો બનાવ બન્યો હોય એને ટાંકી અને આ પ્રકારની હલકી માનસિકતાથી વાત કરે. દીક્ષિતભાઈ, આ લોકો ગુજરાતને આ દેશને કઈ તરફ લઈ જવા માંગે છે? જો કથાકારોનું કામ છે લોકોમાં સાચું સિંચન કરે ધર્મનું, સંસ્કારોનું, વ્યસન મુક્તિ, શિક્ષણ, પ્રેમ, જીવદયા, આનું કામ એ આપણા આ કથાકારોનું કામ છે. હવે કથાકારો જ નફરત ફેલાવશે તો ગુજરાત ક્યાં જશે? કથાકારો જ આવી નફરત ફેલાવશે તો દેશ ક્યાં જશે? મને તો ખબર નથી પડતી. અને ઘણા આગેવાનો પણ જે પ્રકારનો વાણી વિલાસ કરતા હોય છે, કોઈ જાતિ માટેનો નફરત એ ક્યારેય એને બક્ષાય નહીં. અને કોઈ એક વ્યક્તિ બોલે છે તો એને આખા સમાજ સાથે જોડવું એ પણ વ્યાજબી નથી. હું એવું માનું છું કે એક બાપના બે દીકરા હોય તો એક વાલ્મીકી હોય છે અને એક વાલ્યો લૂંટારો હોય છે. એટલે એ જ પ્રકારે અનેક એવા કથાકારો છે કે જેમનાથી આખું દેશ કંઈક ને કંઈક મેળવી રહ્યો છે. અને બીજી બાજુ આવા લોકો જે પોતાને કથાકાર કહે છે, અને કથાકાર ના કહેવાય. સારી વાણી મળી ગઈ, ક્યાંક મંચ ઉપર કે સ્ટેજ ઉપર બોલવાનું મળી ગયું એટલે પોતાને પોંગા પંડિત સમજતા હોય. આ પંડિતો નથી. પોંગા પંડિત તો એવા છે કે જે લોકોને કંઈક આપે, આ તો લોકોને નફરત આપી રહ્યા છે. આવા લોકોને 100% સજા થશે અને આવા લોકોને કથા કરતા રોકવામાં આવશે. થોડું દૂર અંતર છે, નહીતર બહુ નહીં કહું, એક જ કલાકમાં બધું બંધ કરાવી દો, ડબ્બા ડૂલ કરાવી દો. પણ એટલું ચોક્કસ કહું કે આ કથાકારનું ક્યાંક તો પકડીને મોકાડું કરીશું, આજ નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે.
એટલે અલ્પેશભાઈ, તમે સારી ભાષામાં ધમકી આપો છો આ બાપુને?
ના ના, ધમકી કેમ? અને ધમકી કઈ રીતે ગણવી? જે સાચા સંસ્કાર, સારું સંસ્કારનું સિંચન કરતા હોય એમને પગે પડીએ, દંડવત પ્રણામ કરીએ. મોરારી બાપુના સાનિધ્યમાં બેસવાથી પણ ધન્યતા અનુભવાતી હોય છે. કહેવાય છે કે ભગવાન હનુમાન દાદા સ્વયં ત્યાં પધારે છે એમના હવનમાં અને કથા વાંચન કરવા માટે આવે છે. જિજ્ઞેશ દાદા જેવા જોઈ લો, અનેક એવા તમને કહું કેટલા બધા કથાકારોની વાત કરું. મેં હમણાં રાજેન્દ્ર પ્રસાદ અમારા શાસ્ત્રીજીની વિરંગામવાળાની વાત કરી, એવા અનેક કથાકારોની વાત કરું છું. પણ આ કથાકારોનું જેમાંથી અમે શીખીએ છીએ, એમની પૂજા કરીએ, એમને હાર તોરા કરીએ, એમને દંડવત પ્રણામ કરીએ. પણ જે આ સમાજમાં, આ ગુજરાતમાં જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઝેર અને વૈમનસ્ય ફેલાવાનું કામ કરતા હોય તો સજા તો આપવી પડે, અને એ નાની મોટી સજા એનું પ્રતિષ્ઠાને હનન કરવું પડે, કારણ કે એને આખા સમુદાયની પ્રતિષ્ઠાનું હનન કરવાની વાત કરી છે. ત્યારે સ્વાભાવિક છે તો એને ખબર તો પડવી જોઈએ કે આ પ્રકારનું ના કરાય. આ પ્રકારની વાત એ કરવાથી લોકોમાં શું મેસેજ જશે? તો આવાને રોકવા માટે એમને ચીમકી, બીજી કોઈ ધમકી નથી, આમાં કોઈ બીજી વાતે નથી. ફક્ત એના મોઢા પર કાળું ટપકું પડે ને એટલે એને ખબર પડે કે આવું પ્રકારનું ના બોલાય. એટલે 100% તમે એને જે સમજો એ.
જય માતાજી, જય ભવાની.
મિત્રો, હમણાં તાજેતરમાં રાજુ કથાકાર નામના એક વ્યક્તિએ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે બેફામ વાણીવિલાસ કર્યો છે. નિમ્ન કક્ષાની બાબતો એને મંચ ઉપરથી પોતાની કથા દરમિયાન કહી છે. એને લગ્ન સંબંધે અને ક્ષત્રિય ઠાકોર સમાજ નીચ વર્ણ અને સંસ્કાર વિહીન છે એવી ભાષાનો એને ઉપયોગ કર્યો છે. પહેલાં તો આ રાજુને હું સાધુ માનતો જ નથી. સાધુ અને એને 100 ઘઉંનું છેટું છે. સાધુના રૂપમાં આ શેતાન છે, આ હવસખોર, આ શેતાન, આ નલાયક વ્યક્તિ સનાતન ધર્મ અને સંસ્કૃતિને લજવે છે, હિન્દુ સમાજ વ્યવસ્થાને લજવે છે, સનાતન ધર્મના ભગવા ભેખને લજવે છે, કથાકારના એ વિશેષ સન્માનને લજવે છે. એટલે આને બાપુ કહી અને સંતોનું, મહાત્માઓનું એમનું અપમાન આપણે ના કરીએ. આ રાજુ એ નફ્ફટ વ્યક્તિ કથાકારની વ્યાખ્યામાં આવતો જ નથી. એને જે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો છે, જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, એને વખોડી અને કડક શબ્દોમાં આપણે એનો પ્રતિકાર કરીએ. એને કાળું મોઢું કરી એના કથા દરમિયાન એનું મુંડન કરી અને એના મંચ ઉપર થપ્પડો ઝીંકી અને એને બોધપાઠ શીખવવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ કરું છું, વિનંતી કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો ઇતિહાસ શું છે, ક્ષત્રિય ઠાકોર સમાજ એ શુરવીર ગાથાઓ એ જાણતો નથી, એ વાકેફ નથી. એને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના વારસાનું એને એક ટકો પણ જેને જ્ઞાન નથી એવા કથાકારને આપણે આપણી ભાષામાં જવાબ આપવો જ પડશે. આપણે સંતો, મહાત્માઓ, કથાકારોનું સન્માન કરીએ છીએ. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ગિરી બાપુ, પૂજ્ય જિજ્ઞેશ દાદા, ઉત્તર ગુજરાતમાં દૌલતરામ બાપુ, પ્રવીણરામજી મહારાજ, આમની કથાઓ આપણે સાંભળીએ તો સંસ્કૃતિ શું કહેવાય, ધર્મ શું કહેવાય, શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારતના જેને બોધપાઠ અને સાર જેને સમજાવ્યા છે અને જેને સાંભળતા આપણા રોમે રોમમાં ભક્તિ અને શ્રદ્ધાને આસ્થાનો સંચાર થાય એવા કથાકારોને આને લજવવાનું જઘન્ય અપરાધ કર્યો છે. એટલે આ કથાકારને તો આપણે ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ સંગઠન, તમામ સંસ્થા, તમામ મંડળો, બધા યુવાનોને હાકલને વિનંતીને અપીલ કરું છું કે આને મંચ ઉપર એની ભાષામાં જડબાતોડ જવાબ આપો.
અને સાથે સાથે સનાતન ધર્મના તમામ ધર્મ ધુરંધરો, તમામ સાધુ મહાત્મા સંતોને વિનંતી કરું છું કે આ પાખંડીને તમે ખુલ્લો પાડો. આ પાખંડી જે ભાષા પ્રયોગ કર્યો છે, સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય અને ઝેર ઓકવાનું જે પાપ કર્યું છે, એને તમે ખુલ્લો પાડી અને એને તમે ધર્મથી બહિષ્કાર કરી અને એક ઉત્તમ દાખલો બેસાડો. કારણ કે આવો વાણી વિલાસ ક્યારેય ચલવી ના લેવાય, આવો બેફામ ભાષાનો પ્રયોગ ક્યારેય સાખી ના લેવાય અને કોઈ પણ સમાજ માટે, કોઈ પણ વર્ગ માટે આ પ્રકારની ભાષા શોભનીય નથી. એટલે હું બધાને વિનંતી કરું છું કે આને તો કાયદેસર લાફા ઝીંકી અને જડબાતોડ જવાબ આપો, એને પ્રસાદ મળવો જ જોઈએ. પણ સાથે સાથે સમાજના સંતો, મહંતો, સનાતન ધર્મના તમામ સાધુ મહાત્માઓને પણ અપીલ કરું છું કે આનો બહિષ્કાર કરી અને આને ખુલ્લો પાડો. આભાર, જય માતાજી.
ઠાકોર સમાજની જય માતાજી, સમગ્ર ગુજરાતના કોળી સમાજની જય વેલનાથ, જય દ્વારકા. આજે ઉનાની અંદર શિવ કથામાં કથાકાર શ્રી રાજુ બાપુએ ઠાકોર સમાજ અને કોળી સમાજ વિશે જે ખરાબ શબ્દોમાં, ખરાબ ભાષામાં ખૂબ જ નિમ્ન કક્ષાના આ બંને સમાજો માટે જે ઉચ્ચારણ કરેલું છે, તેમના ઉચ્ચારણને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને સંત જોડે તો અપેક્ષા એવી હોય કે સર્વ સમાજની ભાઈચારાની ભાવના હોય, સર્વ સમાજને સારો સંદેશો આલે, સર્વ સમાજને વ્યસન મુક્તિનો સંદેશો આલે, સમાજને કોઈ જાતિ ધર્મ ના હોય, કોઈ સમાજ ના હોય, અને સંતને સર્વ સમાજ ઉપર અમી દ્રષ્ટિ હોવી જોઈએ. પરંતુ આ કથાકાર રાજુ બાપુને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે ખરેખર આ ડુપ્લિકેટ સંત છે, સંત કહેવાના લાયક નથી. અને આવા ખરાબ શબ્દો બોલી અને પાછળથી માફી માંગે છે, એટલે લાકડી છોડવી, લાફો છોડવો અને પછી માફી માંગવી, ખરેખર તમારો ગુનો માફી લાયક નથી. તમારે માફી જોઈતી હોય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ ને રૂબરૂમાં બે હાથ જોડી દોતમાં ખાડા લઈને માફી માંગવી પડશે, નકર ઓના વિશે ઉગ્ર આંદોલન થશે, તમારી સામે બદલો લેવામાં આવશે. અને વર્તમાન સમયની અંદર કોઈ પણ સમાજ વિશે ઘસતું બોલવું પછી માફી માંગવી લોકોને ફેશન થઈ ગઈ છે. પણ હવે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, કોળી સમાજ અને ઠાકોર સમાજને આ લોકોને સીધા કરવા માટે, એમના ટોટિયા તોડવા માટે હાથમાં તલવારો લેવાની જરૂર છે. એટલે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ અને ઠાકોર સમાજ એક થઈ અને આ સંતને એમની શેતાની ભાષા જે વાપરી છે તેના સામે જડબાતોડ જવાબ આપવાનો છે. સૌને જય દ્વારકાધીશ.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે.
ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન.